सारा जहां देख लिया, कहीं भी तेरे जैसा कोई नहीं है।
एक तेरा नाम है साचा मन में।
મહાનુભાવોના વરદ હસ્તે વિમોચન થઈ રહ્યું છે. નાયબ પોલીસ અધિક્ષક શ્રી વાપી.
લઈશું.
આ સૌ સન્માનિત અને પ્રશંસનીય કાર્યો થકી આ વિદ્યા આર્યા બી સ્પર્ધામાં
વજન ગ્રુપમાં ગોલ્ડ મેડલ
કાર્યો થકી એમની કામગીરીને
પ્રથમ કક્ષા જિલ્લા કક્ષા કુલ સાથે ચાર.
जय श्रीमान, स्वतंत्र परेड समारोह समाप्त हुआ। परेड को विसर्जन के
ભારત દેશે માથે ચડાવી લીધું છે. ત્યાં વૃક્ષો વાવવામાં આવી રહ્યા છે અને એક પેડ મા કે નામ જેવા સૂત્રોને ધ્યાનમાં લે એવું ૭૯મું સ્વાતંત્ર્ય પર્વ કુછ ન ભાવનાનો સંચાર થઈ રહ્યો છે. માનનીય મંત્રીશ્રી દ્વારા વિદ્યાર્થીઓનું અભિવાદન.
પ્લાટૂન 3, valsad મહિલા પોલીસ પ્લાટૂન, પ્લાટૂન કમાન્ડર મહિલા PSI SK Vasava, Umargam police station. Platoon.
આ જિલ્લાની ભૂમિ પરથી ભારતની આઝાદીમાં યોગદાન આપનાર તમામ સ્વતંત્ર સેનાનીઓને યાદ કરી સત સત નમન કરું છું. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, લોકમાન્ય તિલક, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, વીર સાવરકરજી, ભગતસિંહજી, ચંદ્રશેખર આઝાદ, રાજગુરુ, સુખદેવ અને અનેક રાષ્ટ્રભક્તો પોતાના જીવનના આઝાદીની લડાઈ માટે ખર્ચી નાખી છે. ત્યારે આ મહામૂલ્ય આઝાદી આપણને સૌને પ્રાપ્ત થઈ છે, તેનું જતન અને સંરક્ષણ કરવું સૌ નાગરિકો અને દેશવાસીઓની ફરજ છે.
આ ભૂમિની પોતાની તાકાત છે અને ક્યારે પણ કોઈની કાયમી અધ્યાપક સ્વીકાર્યું નથી. લાખો લોકો આઝાદીના સંગ્રામમાં જોડાયા. ભારતની પ્રજાના ઉત્થાન અને જરૂરતને ભાવિ પેઢીના વિકાસમાં ક્રાંતિકારી અને ઐતિહાસિક નિર્ણય લેવાની શરૂઆત 2014થી થઈ. ભારતના વિકાસ અને ગાથામાં 2014 પછી ભારતનો એક નવો અધ્યાય ઉમેરાયો. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાની હેઠળ 2014થી કેન્દ્ર સરકાર દેશમાં સામાજિક, આર્થિક, માળખાકીય, નીતિગત સુધારાઓ અને નયા ભારતના નિર્માણમાં નવી શરૂઆત કરી. વિશ્વની ચોથી અને સૌથી ઝડપી વિકાસથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે. ખેતીની આવક વધી, ઉપજ સારી કિંમત મળી, વેલ્યુ એડિશન, માળખાકીય સુવિધાઓ દ્વારા એક સમયે ખાદ્ય ચીજોની આયાત કરતો ભારત ફૂડ માટે સરપ્લસ દેશ બન્યો અને પ્રાકૃતિક ખેતી અને ગાય આધારિત કૃષિ દ્વારા પોષિત ધરતી માતાની સંભાળ શક્ય છે. વોકલ ફોર લોકલ ભારતના ઉત્પાદનમાં મજબૂત પગલાં ભર્યા છે અને બિન અસરકારક કાયદાઓની નાબૂદી જેવા ઐતિહાસિક પગલાં દેશની નવી ઉર્જા મળી છે. રક્ષા ક્ષેત્રમાં ઉત્પાદન બજેટ વધારવાથી અને દેશની વિરોધી તાકાતનો સામે સેના એક્શન લેવાની મંજૂરીના કારણે આંતરિક અને બાહ્ય સુરક્ષા મજબૂત બની અને ઓપરેશન સિંદૂરની સફળતા વિશ્વ સમક્ષ એક પુરાવો છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ શરૂ કરેલી વિકાસ યાત્રા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ મક્કમ ગતિથી આગળ વધે છે. રાજ્ય સરકારના તમામ ક્ષેત્રે અને તમામ જિલ્લાઓમાં સર્વાંગી વિકાસ, છેવાડાના માનવીની સુવિધા અને યોજનાઓનો લાભ મળે તે માટે કટિબદ્ધ છે. ગુજરાતના નાગરિકની માથાદીઠ આવક 18,392થી વધીને 2,73,557 થઈ છે. સુરત ઇકોનોમી ડેવલપમેન્ટનો પ્લાન દ્વારા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓને ખૂબ લાભ થવાનો છે. 2010થી ખેલ મહાકુંભનું આયોજન અને 2036 ઓલિમ્પિક યોજવાની તૈયારીઓ, યુવા ખેલાડીઓને પ્રોત્સાહન મળશે. વલસાડ જિલ્લાની કામગીરીની વાત કરું તો પીએમ આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, વન અધિકારી ધારા હેઠળ જમીન ફાળવણીની કામગીરી, ચેક ડેમ દ્વારા સિંચાઈની કામગીરીમાં વલસાડ જિલ્લાએ ઉત્તમ પ્રકારની કામગીરી કરેલી છે. કન્યાઓનું નામાંકન, પ્રવેશ રેશિયો અને શાળાના નવા ઓરડા બાબતમાં પણ સારી કામગીરી થયેલી છે. વિકાસના કામોમાં વલસાડ દેશમાં પાંચમા સ્થાને છે. તે બાબતે તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.